અઢારથી ત્રેવીસ જુલાઈ દરમિયાન પડેલા ભારે વરસાદ માટે સરકારે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. એ જ જૂનું પુરાણું એસડીઆરએફનું પેકેજ જાહેર કર્યું છે. રાજ્યના બોનસ સાથે અગિયાર હજાર રૂપિયા તેત્રીસ ટકાથી વધારે નુકસાન હોય એવા ખેડૂતોને ચૂકવાશે. કોઈનું સો ટકા નુકસાન હશે તો પણ આ જ પેકેજ લાગુ પડશે. વધુમાં વધુ હેક્ટરે અગિયાર હજાર, બે હેક્ટરની મર્યાદા એટલે કે બાવીસ હજાર, એનાથી વધારે સરકાર ખેડૂતોને કંઈ આપવાની નથી. જ્યાં બાગાયતી પાકોનું નુકસાન થયું છે, ઝાડ ઉખડી જવા સહિતના કેસોમાં સત્તર હજાર રૂપિયા એસડીઆરએફના, પાંચ હજાર રૂપિયા રાજ્ય સરકાર તરફથી મળીને બાવીસ હજાર રૂપિયા, એ પણ બે હેક્ટરની મર્યાદામાં. કોઈનો આખે આખો બગીચો ખતમ થઈ જાય, ઝાડ ઉખડી પણ જાય તો એને બાવીસ દુ ચુમ્માલીસ હજાર રૂપિયાથી વધારે કોઈ વળતર આ સરકાર ચૂકવવાની નથી. આ આખા જીઆરમાં આંખે ઉડીને વળગે એવી વાત એ છે કે આટલો ભારે વરસાદ થવા છતાં એમાં જમીન ધોવાણ બાબતના વળતરની કોઈ વાત કરવામાં આવી નથી, ઉલ્લેખ સુદ્ધા નથી. કોઈને પશુહાનિ થઈ હોય તો એનો પણ ઉલ્લેખ નથી. એટલે સરકાર માત્ર ઢાંક પીછોડો કરી રહી હોય એવું ચોખ્ખું એના જીઆર વાંચતા દેખાય છે. આ મેળવવા માટે પણ ખેડૂતોએ બધા જ પુરાવાઓ સાથે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ઓનલાઈન અરજી કરવાની છે. સરકારે સર્વે કર્યો પરંતુ ખેડૂત અરજી નહીં કરે તો એને વળતર નહીં મળે. માટે નુકસાન થયું હોય એવા તમામ ખેડૂતોને મારી વિનંતી છે, અપીલ છે કે ગામના વીસીએ પાસે ઓનલાઈન તમારી નુકસાનના વળતર માટેની અરજી કરાવો. બીજું, અત્યારે જે હાલ ચાલુ ભારે વરસાદ થઈ રહ્યો છે એનો સર્વે ક્યારે થશે એ ખબર નથી, એનો જીઆર ક્યારે બહાર પડશે એ ખબર નથી. જૂના જીઆરમાં અને હવે નવો જે પણ પરિપત્ર બહાર પાડે એમાં જમીન ધોવાણના વળતરનો ખાસ ઉલ્લેખ કરવામાં આવે. ઘણા ખેડૂતોના ખેતરના સેઢાપાળા ધોવાયા છે, એમને વળતર મળવું જોઈએ. અને જે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના માત્ર જાહેરાત કરવા માટે જાહેર કરી હતી એની ફાઇલ સરકાર અભરાઈ પરથી ઉતારે અને એને અમલમાં મૂકે. જો અત્યારે ખેડૂતોના કામમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજના નહીં આવે તો એ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શેને માટે જાહેર કરી હતી એનો કૃષિમંત્રી અને મુખ્યમંત્રી જેટલા મોટા પાના ભરીને જાહેરાતો આપી હતી એટલા જ.